નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharatiya Janata Party ward number 16 booth number 253ના રામેશ્વર મંદિર ખાતે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પ્રસારિત કરવામાં આવતા મન કી બાતના 108મા કાર્યક્રમને નિહાળવા માટે મહાનગરપાલિકાના સ્થાયી અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, વોર્ડ કોર્પોરેટર, વોર્ડ પ્રમુખ સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 108 એમ્બ્યુલન્સ સેવા આપતા કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા 108મો એપિસોડ મન કી બાતનો પ્રસારિત કરવામાં આવ્યો. આ પ્રસંગે વોર્ડ નંબર 16ના તમામ કાર્યકર્તાઓની હાજરીમાં આજે આ મન કી બાતનો 108મો એપિસોડ બધા સાથે ભેગા મળી અને નિહાળ્યો અને 108નો એપિસોડનું વિશેષ મહત્ત્વ સમજી અને મોટા પાયા પર ભારતીય જનતા પાર્ટીના યશસ્વી પ્રમુખ શ્રી સી આર પાટીલ અને Vadodara શહેરના પ્રમુખ શ્રી વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે આપ જાણો છો એમ કે 500 વર્ષના લડત બાદ જે જય શ્રી રામનો ઉદ્ઘોષ ભારતની જનતા કરતી હતી, એનો સુખદ પ્રતિઘોષ સુપ્રીમ કોર્ટના ચુકાદા દ્વારા પ્રાપ્ત થયો છે અને 22મી જાન્યુઆરીએ આ રામ મંદિરનો શિલાન્યાસ થવા જઈ રહ્યો છે. ત્યારે દેશમાં એક દિવાળીનો માહોલ, જય શ્રી રામ પ્રત્યેનું જે લોકોની શ્રદ્ધા છે એના લીધે આ 108ના એપિસોડનું એક વિશેષ મહત્ત્વ ભારતીય જનતા પાર્ટીએ ઊભું કર્યું છે. આ પ્રસંગે જે લોકો 108 મન કી બાતનો એપિસોડ નિહાળવા આવ્યા તમામને 108 મણકાની માળા આપવામાં આવી. આ 108ના મણકાનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, આધ્યાત્મિક દ્રષ્ટિએ અને ટેકનોલોજીની દ્રષ્ટિએ અલગ અલગ ધર્મો, પછી હિન્દુ ધર્મ હોય, જૈનિઝમ હોય, બુદ્ધિઝમ હોય, આમાં એક વિશેષ મહત્ત્વ રહ્યું છે. ખાસ કરીને 108 જે આંકડો છે એ આપ સૌ જાણતા છો કે આપણે જે ભગવાનની માળા કે શ્રીરામનો જાપ કરતા હોય એમાં 108 મણકા હોય છે. આ 108નું મહત્ત્વ એવું છે કે સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું જે ડિસ્ટન્સ છે એ સૂર્યના ડિસ્ટન્સને સૂર્યના પરિઘોળે ભાગવામાં આવે તો 108નું થાય છે. એવી જ રીતે ચંદ્ર અને પૃથ્વી વચ્ચેનું જે ડિસ્ટન્સ છે એને પણ જો ચંદ્રના પરિઘથી ભાગવામાં આવે તો 108નું ડિસ્ટન્સ થાય છે. Vadodara શહેરમાં અને Gujarat માં 108ની એમ્બ્યુલન્સ 2008થી ચાલુ કરવામાં આવી. લગભગ 90,000 કરતાં વધુ લોકોના જીવ બચાવ્યા છે. આમ 108ના મહત્ત્વને વિશેષ સમજી અને ભારતીય જનતા પાર્ટી 108ના જે મન કી બાતનો એપિસોડ છે સૌએ ભેગા મળીને નિહાળ્યો છે અને સાથે સાથે શ્રી રામ ભગવાનને યાદ કરી અને જ્યારે રામ ભગવાનનું નિજ મંદિરમાં શિલાન્યાસ થશે ત્યારે લોકો આ 108ની માળા પોતાની ઘરે શ્રીરામનો જાપ કરવા માટે પણ વાપરશે. આ પ્રસંગે તમામ કાર્યકર્તાઓ, તમામ હિન્દુ જે સનાતન ધર્મ માને છે તમામને અભિનંદન આપું છું અને ખાસ કરીને વોર્ડ નંબર 16ના કાર્યકર્તા અમારા કાઉન્સિલર સ્નેહલબેન, કાર્યક્રમના ઇન્ચાર્જ પિંકીબેન, વોર્ડના પ્રમુખ નરેશભાઈ રબારી, આ તમામને અભિનંદન.